પાછું વળીને જોયું તો રથના નિશાન એટલે કે ધ્વજાજીના નિશાન ના દેખાણા. ક્યાં છે રથ, ક્યાં અટકી ગયો? એટલે વૈષ્ણવને કહી જાઓ દોડો દેખો તો રથ કહાં અટક્યો. તો રથ તો અટકી ગયું હતું. અજમેર અને કિશનગઢની વચમાં પુષ્કરના તલાવની પાસે રથ અટકી ગયું. રથનો પાયો ઓલા ધુરીમાં અટકી ગયો, ધુરીમાં અટકી ગયો. શ્રી ગુસાઈજીને ખબર પડી કે ત્યાં રથ અટકેલો છે. શ્રી ગુસાઈજીએ વૈષ્ણવને કહેવડાવ્યું કે જાઓ ગંગાબાઈ ક્ષત્રાણી શું કહો કે શ્રીજી બાબા શું પૂછો કે કહા ઈચ્છા હૈ. એટલે વૈષ્ણવ આવીને ગંગાબાઈ ક્ષત્રાણીને કહ્યું કે જાઓ પૂછો શ્રીજી બાબા શું કહા ઈચ્છા હૈ. એટલે ગંગાબાઈ ક્ષત્રાણીએ ટેરો ઊંચો કર્યો. અમારા તો ટેરો ઊંચો કરવાનો મતલબ છે એમ કહેવાનું, આમ જય હો કૃપા સિંધુ કી જય, લાડીલે લાલ કી જય, આઉં જય, આમ પૂછીને આવવાનું. એમ એને જયકારો બોલાવ્યો, જય હો જયકારો બોલાવ્યો. પછી જેમ આવું જેમ કહ્યું ને ટેરો ઊંચો કર્યો અને પૂછ્યું કે બાબા શ્રી ગુસાઈ રથ ક્યો અટક્યો હે? શ્રી ગુસાઈજી બાબા પૂછાવડાવે છે. શ્રીનાથજી બાબા કહે છે મોકો એક કમલ ચાહીએ, મોકો એક કમલ ચાહીએ. શ્રી ગુસાઈજી ને જાઓ કહો કે શ્રીજી બાબા કો એક કમલ ચાહીએ માટે આ ગાડું અટક્યું. ગાડું અટકી ગયું છે, અહીંયા ગાડું અટકી ગયું છે. એટલે બધા વૈષ્ણવ કેવા ગયા કે શ્રીનાથજી બાબા કો એક કમલ ચાહીએ માટે ત્યાં ગાડું અટકી ગયું છે. શ્રી ગુસાઈજી પાછું કેવડાવે છે વૈષ્ણવને કહો કે ગંગાબાઈ ક્ષત્રાણી શું કહો કે શ્રીનાથજી શું કહો કે અપન માર્ગ મેં હૈ, મુકામ પે નહીં હૈ, યહાં કમલ કહાં શું મિલે? એટલે ટેરો ઊંચો કરીને કહે છે કે પ્રભુ આપણે માર્ગમાં છીએ, હજી મંજિલે નથી પહોંચ્યા, અહીંયા કમલ ક્યાંથી મળે? શ્રી શ્રીજી બાબાને તો એમ થાય કે આ બધી કેવો આનંદ આવે, ટેરો ઘડી ઘડીમાં ઊંચો કરો, અરે ભાઈ વારી જાઉં, બલિહારી જાઉં, શું કરી જાઉં, એનો મુખ કમલ જોઈ લઉં. ટેરો ઊંચો કરીને કહે છે કે બાબા અપન માર્ગ મેં હૈ, અહીંયા કમલ કહાં મિલેંગે? બાબા શ્રીજી બાબા શું કહે છે, વો પહાડી કે પીછે ખમા ખમા વારી જાઉં, એની અદાઓ ઉપર વારી જાઉં, વો પહાડી કે પીછે ઘને કમલ ખીલે હૈ, ખમા ઘને કમલ ખીલે હૈ. અમારી ભાષા કેટલી મીઠી છે કે વહાં ઘને કમલ ખીલે હૈ. ચરણ ધ્યાનમાં રાખવાનું, કમલમ મધુરમ ઘને કમલ ખીલે. પછી તો કોઈ વૈષ્ણવ ગુસાઈજીને કહેવાય ન ગયું કે ઓલી પહાડી કે પીછે ઘને કમલ ખીલે. દોડી ગયા કે પ્રભુને કમલ જોઈએ ને, આજ તો જોતું તું પ્રભુને, પ્રભુને આજ તો જોતું હતું કે બધા વૈષ્ણવ કમલ માંગ્યું તું, એક કમલને લઈ આવ્યા. કેટલા બધા બધા કમલ કમલ લઈ આવ્યા. પ્રભુએ કમલ લઈ લીધા અને ગાડું ચાલ્યું. પ્રભુને કયું કમલ જોઈતું હતું? કારણ કે નામ શું છે? ભૃંગીની.
પ્રભુનું નામ શું છે? ભૃંગીની. હૃદયના રસરૂપ વાળા ભાવને કોઈ હાવભાવ વગર, વાણી વગર, શબ્દો વગર માત્ર નેત્રથી પ્રગટ કરવા. ખમા ખમા ગંગાબાઈ ક્ષત્રાણી, વારી જાઉં, બલિહારી જાઉં, શું કરી જાઉં. ત્યારે બધા કમલ લેવા ગયા ને ત્યારે ઓલો ટેરો પાડી નહોતો દીધો, ટેરો ઊંચો જ રાખ્યો અને બંને પરસ્પર નેત્ર દ્વારા એકબીજાના મુખનું મુખ કમલનું પાન કરતા રહ્યા. કેમ કે શ્રીજીને શું જોવું તું? એક કમલ જોઈએ. એક એટલે ગંગાબાઈ ક્ષત્રાણીનું મુખ કમલ જોવું તું, ઓલા કમલનું નહીં. એટલે જ કહું ને, ઓલા મણીઓનું નહીં, ઓલા રત્નોની વાત નહીં, આપના ભાવ કેવા રત્નમય છે એ જાણવાનું છે ને આપણે એ સમજવાનું છે. એનું પોષણ કરવા માટે તો આપણે સત્સંગ કરીએ છીએ કે આપણને સ્વરૂપ જ્ઞાન થાય, આપણા ભાવનું ખંડન ન થાય, પોષણ થાય. બસ આવી તૈયારી કરવાની. પ્રભુને ગંગાબાઈ ક્ષત્રાણીનું મુખ કમલ જોવું હતું, એના માટે કહ્યું કે એક કમલ જોઈએ. પાછું બતાવે છે ઓલી પહાડી કે પીછે. આ ટેરો છે ને પહાડી છે, હટાવ. આપણો પહાડી એટલે ઓલો પહાડ સમજી જઈએ, પછી સમજની સમજણ છે, જુઓ ક્યાં સુધી જાય. સમજની સમજણ છે, જુઓ ક્યાં સુધી જાય. બધા દોડી પડ્યા, દોડી ગયા પછી કોને ખબર અહીંયા ટેરો રાખ્યો કે ટેરો કર્યો, કોને ખબર છે. પરસ્પર એકબીજાના મુખનું પાન કરતા રહ્યા. કમલ મુખ દેખત તૃપ્તિ ન ઉપજે વાલા. પ્રભુનું મુખ જોયાથી તૃપ્તિ નથી થતી. અને કોઈ પણ વાત હૃદયની રસરૂપ ભાવને નેત્ર દ્વારા પ્રગટ કરતી. નેત્ર બી કમલ છે, મુખ ભી કમલ છે, ઘને કમલ ખીલે હૈ, અધર ભી કમલ છે. ઘને કમલ ખીલે, ખીલે જ ને. શ્રીજી બાવાનું મુખારવિંદ જોયા પછી કયો કમલ ના ખીલે? અધર કમલ બી ખીલે, નેત્ર કમલ બી ખીલે અને મુખ કમલ બી ખીલે. ઇતિ કમલમ મધુરમ. છઠ્ઠા શ્લોકના સાતમા ચરણમાં આપણે આવ્યા છીએ. એક વક્તા એક શ્રોતા. અહીંયા તો એક વક્તા અનેક શ્રોતા. પાછું સ્થાન બી કેવું સુંદર, પ્રેમપુરી આશ્રમ. ખમા, ત્યાં માત્ર ત્યાં પ્રેમ જ પ્રેમ છે, એટલે મધુર જ હોય, મધુર જ હોય. જે પ્રમાણેનું નામ હોય ને એ પ્રકારે જ આપણને ઇફેક્ટ આવે એની, એના વેવ્સ પણ એ જ પ્રમાણે પાસ થાય. અને પછી આ સ્થાન એવું કે જ્યાં આધ્યાત્મિક જ કાર્યો થાય છે. આધ્યાત્મિક કાર્ય એટલે આપણી મન, આપણી આત્માને જગાવો, જે સુષુપ્ત અવસ્થામાં છે, નિદ્રાધીન છે નહીં, સુષુપ્ત, અડધા જાગેલા અડધા સૂતેલા, એને સુષુપ્ત. એટલે થોડું જ્ઞાન થોડું અજ્ઞાન, એટલે સુષુપ્ત.
એક શ્રોતા એક વક્તા. એક શ્રોતા લીલામાં નામ છે, જે વક્તા છે તેનું નામ વચન માધુરી અને શ્રોતા છે એ શ્રવણ માધુરી. બંનેને વ્યસન અવસ્થા છે. જ્યાં સુધી ભગવત ગુણગાન ન કરે ત્યાર સુધી ચેન ન પડે. પ્રભુની લીલાનું ગુણગાન તો કરવાનું જ. પછી હવે મને બી લાગ્યું કે કદાચ આ કૃપા પ્રભુએ શ્રી મહાપ્રભુજી મારી ઉપર કરી, મને કોઈ ન મળે ને કોને કેવું, રોજ રોજ મારે કોને ગોતવા જાવ? અને રોજ રોજ થોડું પ્રેમપુરી આશ્રમમાં અવાય છે. મારે રોજે રોજ કોઈ શ્રોતાને ક્યાંથી લાવવા, મને રોજ જોઈએ, રોજ ક્યાંથી લાવવા. એટલે આપણી પેન અને આપણું કાગળ, આમ વાંચ્યું આમ લખ્યું, આમ વાંચ્યું ને આમ લખ્યું, પછી એનું કનેક્શન જોડવાનું, ક્યાં મળે છે ક્યાં મળે છે. એટલે તમે મારા ઘરમાં આવો ને તો મારા પલંગની આસપાસ ચારેકોર પુસ્તકજી જ પુસ્તકજી મળે. આમ તો બહુ ચોખ્ખાઈ જોઈએ અને આમ પુસ્તકજી વગર ચાલે નહીં. પાછી પુસ્તકજી પણ બહુ વ્યવસ્થિત રાખવા, કે પેજ ફાટવું જોઈએ નહીં, ફાટવું જોઈએ બહુ સાવધાન. પુસ્તકજી મારા પ્રાણ કરતા વધારે વાલા છે. એટલે પ્રભુને કહું છું મોતી આપજો તો શૃંગાર થાય, મગર મોતીઓ નહીં દેતા, નહીં તો વાંચન બી નહીં થાય ને કાર્ય બી સેવા બી નહીં બને. એટલે પ્રભુથી માગી માગીને વારે વારે કહું કે નહીં, મને વાંચન વગર નહીં ચાલે. હું વાંચીશ તો જ હું આપને સમજાવી શકીશ, આપને એક પ્રમાણ આપી શકીશ કે આ શું કહેવા માંગે છે. એક વક્તાને એક શ્રોતા, નામ પાછું માધુરી, એટલે કેવું બોલે છે? મધુર જ બોલે છે. શ્રોતા બી કેવું છે કે મધુર જ સાંભળે છે. સાંભળવાનો મતલબ એમાં દોષ જ નથી આવતા, દોષ દ્રષ્ટિ નથી, તો એમાં દોષ સાંભળવામાં આવતા જ નથી. તો ઠાકોરજીની લીલા, ઠાકોરજીના ખેલ, આવું તો ચાલ્યા કરે. આ કરી કરીને પોતાના મનને જે સમજાવી લે છે, જેને સમજાવતા પણ આવડે છે, એને કહેવાય શ્રવણ માધુરી. શંકા આવી જાય તો મને ખબર નહીં. આ બંનેને વ્યસન છે કે જ્યાં સુધી ભગવદ વાર્તા ન કરે, પ્રભુના ગુણ ન ગાય ત્યાં સુધી ચેન નથી પડતું. બંનેની સ્ત્રીઓ બહુ અનુકૂળ છે. આપણાથી સેવા ન બને ને બીજો કરતો હોય તો એને પ્રેમથી કરવા દેવી, એને પ્રેમથી કરવા દેવી. મારાથી નથી બનતું તું કર. એમાં કોઈ રીતે સહાયક ન થઈ શકતા હોય તો છૂટ આપવીને પણ સહાયક બનવી, કે તમને છૂટ. કેટલાક વૈષ્ણવ કે જે મારો વર નથી માનતો પણ મને કોઈ વાતની નાય નથી પાડતો, ત્યારે મને એમ લાગે કે ઓલે વચન માધુરી અને શ્રવણ માધુરી સ્ત્રીઓનો આવેશ એ લોકોમાં છે કે આપણને કોઈ વાતની ના ન પાડે, માને કે ન માને એ બીજી વાત છે, પણ આપણને કોઈ વાતની ના ન પાડે. એટલે આ બંનેની સ્ત્રીઓ પણ એવી જ સહાયક હતી. એક દિવસ આ વચન માધુરી અને શ્રવણ માધુરીએ પોતપોતાની સ્ત્રીઓને કીધું કે અમે લોકો વ્રજ યાત્રાએ જઈએ છીએ. બેઉની સ્ત્રી શું કીધું? સુખે ને જાઓ, સુખે ને જાઓ. અરે આપણે વ્રજ યાત્રા નથી કરી શકતા તો કોઈ વાત નહીં, પણ જેવો કરે છે એને તો જવા દઈએ. એટલે સહર્ષ જેને જવા દઈએ, કોઈ પણ પ્રકારની ટિપ્પણી કર્યા વગર.
તો તમે એના જે વ્રજયાત્રામાં પણ તમને હાથ લગાડવાની સેવા મળી, એનો ફલ તમને પણ મળ્યો. બંનેની સ્ત્રીઓ કહ્યું કે સુખે ને જાઓ. બંને ચાલ્યા. ચાલતા ચાલતા એક ખેતરની પાળ ઉપર આવી ગયા. હવે થોડીક વાર વિશ્રામ કરવું છે. ઘડીક વાર બેઠા ને ભગવદ વાર્તા કરવા લાગ્યા. ભગવદ વાર્તા કરતા કરતા સાંજ થઈ ગઈ. ઓલું ચાલવાનું તો વિસ્મૃત થઈ ગયું કે આપણે આગળ જવું છે, એની વિસ્મૃતિ થઈ ગઈ. એક ગોવાળિયો ત્યાં ગાય ચરાવતો હતો. એ ગોવાળિયાએ જોયું કે બે ભાઈઓ બેસીને ભગવદ વાર્તા કરે છે. બે ભાઈઓ બેસીને ભગવદ વાર્તા કરે. થોડીક વાર તો એને પણ સાંભળવામાં ઘણો આનંદ આવ્યો, પણ સાંજ પડી ગઈ. આ બંને કાંઈ ના લીધો. હું સવારથી ગાયો ચરાવું છું, મેં તો મારી છાકમાંથી જે બાંધીને ભથ્થું લઈ આવ્યો તો એમાંથી લીધું, પરંતુ આ બંને તો એવા મગન છે કે કાંઈ લીધું નથી. ગોવાળને એમ થયું કે આપણે આટલી ગાયો છે, એકાદ ગાય દોઈને આમને દૂધ આપું. એકાદ ગાય દોઈને એમને દૂધ આપ્યું, બોગેણું ભરીને દૂધ આપ્યું. બંને ભાઈઓએ લીધું. બંને ભાઈઓએ લીધું. ઓલા ભાઈને ગોવાળિયાને થયું કે હાઈશ આપણે કોઈ વૈષ્ણવ ભગવતીની સેવા કરી, સેવા કરીને એને પોતાના આનંદ માણ્યો. બીજો દિવસ થયો. બીજે દિવસે પણ ફરી ગાયો ચરાવવા આવ્યો, ત્યાં ને ત્યાં જ જોયા. આમ કરતા કરતા 8 દિવસ થઈ ગયા. અઠવાડિયાથી રોજ આવે છે, રોજ ઓલા ભગવત વાર્તા જ કરે છે, ઉઠતા જ નથી. ઓલો અઠવાડિયાથી રોજ એક એક ગાયનું દૂધ દોઈ દોઈને આ શ્રવણ માધુરીને વચન માધુરીને લેવડાવે. હવે કઈ રોજ રોજ થોડું કઈ ફોગટમાં દૂધ આપે? આ તો રોજે રોજ દેવાનું થાય. આ લોકો તો ઉઠશે જ નહીં, આપણને અહીંયા મળી રહે છે ને, તો રોજ રોજ તો મને કેમ પોસાય, કેમ પોસાય? પણ એ બી નથી જોવાતું કે આ બંને ભૂખ્યા રહે. હવે શું કરું? તો કે એમ જ કરો ને કે આપણે ગાયો ચારવાની દિશા જ બદલી નાખો. આ દિશામાં આવશું, બંનેને ભૂખ્યા જોઈશું તો દેવાનું મન થશે ને રોજે રોજ મને મફતમાં દૂધ દેવાનું નહીં પાલવે. એની કરતા બહેતર છે આપણે દિશા બદલી નાખો. એને દિશા બદલી નાખી, બીજે ઠેકાણે ગાયો ચરાવવા જવા લાગ્યા. વાર્તા એમ કહે છે કે 6 મહિના થઈ ગયા. 6 મહિના સુધી એક જ સ્થાને બેસીને ભગવત વાર્તા કરે છે. વ્યસન અવસ્થા એટલી બધી સિદ્ધ થઈ ગઈ છે કે એમને દેહાધ્યાસ બાધા નથી કરતા. દેહાધ્યાસ એટલે આ બી નથી લાગતું, આ બી નથી લાગતું, ભૂખ બી નથી લાગતી, ઊંઘ બી નથી લાગતી. આ બધા દેહના અધ્યાસો છે, દેહના અધ્યાસો છે. દેહાધ્યાસ બાધા નથી કરતા. 6 મહિના થઈ ગયા, 6 મહિના થઈ ગયા. આપણે બી વ્રજયાત્રા કરીએ તો 40 દિવસમાં પૂરી થઈ જાય. પછી આપણને શરદ પૂનમ કરીને આવવાની ઈચ્છા હોય કે નહીં, શરદ પૂનમ આપણે વ્રજમાં કરીને એટલે 15 દિવસ પછી શરદ પૂનમ આવે. ત્યાં સુધી વૈષ્ણવ શું કરે? તો કે આજુબાજુ બધે ઠેકાણે હજી આપણે ફરી આવીએ, હરિદ્વાર જઈ આવીએ, જ્યાંથી જ્યાં, મેં તો ખાલી હરિદ્વારનું નામ સાંભળ્યું છે, હું તો જો કે ગઈ નથી, બ્રજયાત્રા ચોક્કસ કરી છે. પણ જેવો શું કરેલું, 15 દિવસમાં જવું હોય ને તો આસપાસ બધું જે જે ફરી આવીએ ને શરદ પૂનમ પાછું આપણે વૃંદાવનમાં કરીએ અને ત્યાં પછી મહારાસનો આનંદ લઈ અને પછી આપણે આ પોતાના ઘરે જઈએ. 40 દિવસમાં કે બહુમાં બહુ વધારે 15 દિવસ લઈએ તો 55 દિવસમાં યાત્રા પૂરી થઈ જાય. તો 6 મહિના, 6 મહિના સુધી એ પાછા ના આવ્યા. તેથી બંનેની સ્ત્રીઓ કે ચાલો આપણે પોતાના પતિઓને શોધીને આવીએ. બંને શોધવા નીકળી, જેટલા જેટલા સ્થળ આવે બધાને પૂછે છે કે બે ભાઈઓ છે, એક બોલે છે અને એક સાંભળે છે, ભગવદ વાર્તા કરે છે, એવાને જોયા છે? એ બધાના તરફથી આવે ના. ભાઈ 6 મહિના પહેલા બી કોને ખબર. આમ કરતા કરતા ગોવાળિયા પાસે આવી ગયા. ગોવાળિયો મળ્યો. ગોવાળિયાને બી પૂછ્યું કે એક ભાઈ, અરે ભાઈ તું તો ગાયો ચરાવવા જાય છે, એક વક્તા છે, એક શ્રોતા છે, બોલે છે, એક સાંભળે છે, તે જોયા છે? એને કીધું હા. વિષ્ણુ જયારે હા આવી હશે ત્યારે બેની સ્ત્રીઓ કેટલી હાંસ થઈ છે, હાંસ, ક્યાંક તો પત્તો ઠેકાણો લાગ્યો, કેવી હાંસ થઈ હશે. ત્યારે ગોવાળીએ કીધું કે હા જોયા છે. વિષ્ણુ અહીંયા આગળ બેસવાની જગ્યા ઘણી છે, જેને આવવું હોય અહીંયા આગળ આવી શકો છો. હવે જગ્યા મળી જાય તો બેસી જાય. હા કહ્યું ત્યારે એટલી હાંસ થઈ કે હાંસ જોયા તો કે ક્યાં જોયા તો કે 6 મહિના પહેલા. અરે બાપરે, અરે બાપરે, 6 મહિના પહેલા એક ખેતરની પાળ ઉપર બેઠા બેઠા બે ભાઈ હતા, એક બોલતા હતા, એક સાંભળતા હતા, સત્સંગ કરતા હતા. હું ત્યાં ગાયો ચરાવતો હતો, મને પણ એ સત્સંગ સાંભળવામાં ખૂબ આનંદ આવતો હતો. મેં અઠવાડિયા સુધી તો એમને દૂધ લેવડાવ્યું, પછી મને ના પોસાણું એટલે મેં જ દિશા બદલી નાખી, કેમ કે હું એ લોકોને ભૂખ્યા તરસ્યા જોઈ ન શકું અને મને પોસાતું નહોતું, એટલે મેં દિશા બદલી નાખી. કયા ખેતરમાં? ચાલો હું બતાવું. એક ખેતરની પાળ બતાવી. વાર્તા એમ કહે છે કે ત્યાં તેમની માત્ર અસ્થિઓ રહી. એટલા વ્યસન અવસ્થા એટલે સુધી પહોંચી ગઈ કે એ કહેતા બોલતા અને સાંભળતા જ દેહ છોડી દીધો. માત્ર ત્યાં અસ્થિઓ રહી ગઈ. એ લોકોને એનો ખેદ ન થયો કે અરે બાપરે, જો આપણા બંનેના પતિઓ તો ભગવત ચરણારવિંદમાં પહોંચી ગયા અને અહીંયા માત્ર અસ્થિઓ રહી. બંને શું કે છે, ચાલ આપણે પોતપોતાના પતિની અસ્થિ લઈને ઘરે જઈએ, કેમ કે હવે એને સરાવવાની તો ખરી ને. હવે બંનેની અસ્થિઓ કોણ ભાતી ઓળખશું, કઈ તારા પતિની ને કઈ મારા પતિની? તો શ્રવણ માધુરીની પત્ની કે છે કે હું મારા પતિને અસ્થિને ઓળખી લઈશ. તો કે કોણ ભાતી શું ઓળખીશ તું? અસ્થિ તો અસ્થિ જેવી હોય, કોણ ભાતી શું ઓળખીશ? તો કે મારા પતિના અસ્થિમાં કાણા હશે.
કાણા કાણા હશે, કારણ કે તારો પતિ એક મુખથી બોલતો હતો અને મારો પતિ રોમે રોમે સાંભળતો હતો, રોમે રોમે સાંભળતો હતો, એટલે એના અસ્થિમાં કાણા હશે. એ કાણાવાળી અસ્થિ એ મારા પતિની, અને જે અસ્થિમાં કાણા ના હોય તારા પતિની. બંને સુખેન પધરાવીને લઈ આવી અને સુખેન સરાવી. ખેદ ના કર્યો, કારણ કે ભગવત વાર્તા કરતા કરતા તેની દેહ છૂટે. ભગવત વાર્તા કરતા કરતા જેની દેહ છૂટે છે, જેને વ્યસન અવસ્થા છે. ખરેખર વૈષ્ણવો, પ્રભુ પાસે માગવું તો ન જોઈએ, પણ માગ્યા વગર મને આપે છે. અહીંયાથી જરાક અમદાવાદ જઈએ એટલે આપણું લૌકિક આવી જાય ને, એટલે હું જેના ઘરે મારો મુકામ હોય ત્યાં કહું કે હું ક્યાંક ઠાકોરજીની સેવામાં ચૂકી જાઉં છું ને તેનો દંડ ભોગવા અમદાવાદ જાઉં, પણ દંડ પૂરું થાય ને એટલે પાછી અહીંયા મુંબઈ સાઈડ આવી જાઉં. મુંબઈમાં આવું છું. ખરેખર 40 વર્ષમાં જે કાર્ય હું ન કરી શકી એ 2 વર્ષમાં કાર્ય અહીંયા મુંબઈમાં થયા. ઘેર ઘેર ઠાકોરજી પધાર્યા, ઘેર ઘેર ઠાકોરજી પુષ્ટાવ્યા, સખડી ભોગના શરૂઆત કરી, વૈષ્ણવને પ્રણાલિકા જાણી, વૈષ્ણવમાં રુચિ જાગી. આજે જેટલા ફોન આવે ને બધા ભગવત સંબંધી હોય, ભગવત સંબંધી હોય કે પ્રભુ કેમ કરો ને આ વખતે કેમ, જેમ કે ડોલ સવારના 7 વાગે તો છેલ્લા ભોગના દર્શન, અને સવારના 10 વાગ્યા સુધી તો સેન થઈ જશે, તો ઠાકોરજી જાગશે ક્યારે? શ્રીનાથજીમાં તો ઠાકોરજીના મંગલા 2 વાગ્યાના છે, 2 વાગ્યાના છે, અને 4 વાગે પહેલા ભોગના દર્શન ખુલી જશે અને 7 વાગે છેલ્લા ભોગના દર્શન ખુલશે, 10 વાગ્યા સુધીમાં સેન થઈ જશે. તો કેવા મને પૂછે છે જે આપણે કેમ કરશું? શ્રીનાથજીની બરાબરી તો નહીં કરશું ને? શ્રીનાથજીમાં જે થાય છે, મારી આસક્તિના સ્વરૂપ શ્રીનાથજી છે, મને સ્વરૂપથી મતલબ છે, તેના ઘરના ક્રમથી હું નથી પહોંચી વળતી, હું એની બરાબરી બી ન કરી શકું. જે જે આપી રાતના 2 વાગે ઠાકોરજીને મંગલા કરાવશો? મેં કીધું ના, મારે તો જે રીતે જે સમય થતું હશે ને તે જ સમય થશે. આપનો સમય કયો? મેં કે મારો સમય ના પૂછ, તમે તમારા ઠાકોરજીને જે બાતીસો જગાડો છો તે જ બાતીસો કરજો, તે જ બાતીસો કરજો. કે છતાં જે જે ખ્યાલ નથી આવતો, તમારા ગુરુદેવ જ્યાં બિરાજતા હોય તેમની હવેલીમાં શું બોર્ડ લાગ્યું છે એ પ્રમાણે કરો. સેવા કૃતેર ગુરુ રાજ્ઞા, ગુરુદેવના જે તમા હોય એમના હવેલીમાં જાઓ, ત્યાં શું બોર્ડ લાગેલું છે એ પ્રમાણે કરો. મને પૂછો તો મારી આજ્ઞા આવી જાય, પરંતુ આપની પ્રીતિ જગાડવાનું કાર્ય મારું છે કે આપમાં ઠાકોરજીમાં પ્રીતિ જાગે, આપ ઠાકોરજી સાથે સ્નેહથી નિકટ આવો, આજ મારું કાર્ય છે. સેવાની પ્રણાલિકા કરવાનો મારો કોઈ હક નથી. સેવા કરતેર ગુરુ આજ્ઞા. હું શું કાર્ય કરું છું? પ્રીતિ જગાડું છું. આપણા ઠાકોરજીમાં પ્રીતિ કોણ ભાતી સો જાગે, કોણ ભાતી સો આપ ઠાકોરજીના નિકટ આવો, એ બી નિરપેક્ષ ભાવનાથી. નિરપેક્ષ નહીં, પ્રભુ બિરાજે છે, બહુ થઈ ગયું. અહીંયા પણ આ લોકોએ શું કર્યું છે કે સત્સંગ કરતા કરતા દેહ છૂટ્યો.
તેનો શોક નથી મનાવ્યો. કેવી હરખથી કહ્યું કે મારા પતિના અસ્થિમાં કાણા હશે, છિદ્ર હશે, જેટલા છિદ્રવાળા હશે એ મારા પતિની, બાકીની તારી. અને આમ કરીને અસ્થિ સરાવી. સત્સંગ કરતા કરતા આપણો દેહ છૂટે એનાથી વધારે મધુરું શું હશે? આનો આનંદ લીધો કોણે? બંનેની સ્ત્રીઓએ. એનો શોક ન કર્યો અને શું વિચાર્યું?